હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. ફટાફટ અને ઓછા ખર્ચમાં, ઓછી મહેનતમાં બનાવીએ એક એવી મીઠાઈ જે બેથી ત્રણ દિવસ તમે સ્ટોર પણ કરી શકો છો. રક્ષાબંધનમાં પણ આ રીતે તમે મીઠાઈ બનાવીને લઈ જઈ શકો છો. તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ જે ઓરિયો બિસ્કિટ આવે છે તે લીધેલા છે ચોકલેટ ફ્લેવરના, અને પછી તેની ક્રીમ નથી કાઢવાની, તેને એમને મિક્સર જારમાં એડ કરી દેવાના છે. અને હવે ઓરિયો બિસ્કિટ એડ થઈ જાય એટલે તેની સાથે સાથે આપણે એક ડેરી મિલ્ક એડ કરી દઈશું. તો થોડી જ ડેરી મિલ્ક નાખવાની છે, નહીં તો પછી એકદમ જે ક્રીમી જેવું થઈ જશે એટલા માટે. અને પછી ચારથી પાંચ જેટલી અખરોટ એડ કરી છે. અખરોટ એડ થઈ જાય એટલે હવે તેને મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત આપણો પાવડર તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આ રીતના થઈ જશે. અને હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મેં અખરોટના ઝીણા ઝીણા કટ કરી લીધા છે અને તે એડ કરી દીધા છે. આ તમારી ચોઈસના તમે નાખી શકો છો, એક કે બે કે ન નાખવા હોય તો પણ ચાલે. પછી થોડું થોડું દૂધ એડ કરતું જવાનું છે અને ચમચીથી તેને મિક્સ કરતું જવાનું છે. એ બધું દૂધ એકસાથે નથી નાખવાનું, નહીં તો તે ઢીલું થઈ જશે. એટલે થોડું થોડું એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. શ્રાવણ માસની સ્પેશિયલ ફરાળી રેસીપીની પ્લેલિસ્ટ jb'skitchen ચેનલ પર બનાવેલી જ છે, તો તમે બધા જરૂરથી જોજો અને કેવી લાગી એક અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તમે બહારથી brownie લાવો કે કેક લાવો એના કરતાં જો તમે આ જરૂરથી ટ્રાય કરજો, આ તમને બધાને ખૂબ જ ભાવશે. તો આ બેટરને વધારે ઢીલું પણ નથી કરી દેવાનું. તો તમે જોઈ શકો છો કે આ રીતના બેટર થાય, ચમચીએથી કરો અને થાય એ રીતે રાખવાનું છે. તો હવે આપણું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં આપણે થોડી ખાવાનો સોડા આવે છે, બેકિંગ સોડા, તે એડ કરીશું અને તેને ખૂબ જ મિક્સ કરી દઈશું. એકથી દોઢ મિનિટ માટે તેને આપણે મિક્સ કરતું રહેવાનું છે, હલાવતું રહેવાનું છે. બેટર સરખું એવું મિક્સ થઈ જાય એટલે તેને એક સાઈડ રાખી દેવાનું છે અને જે ડબ્બામાં તમારે brownie બનાવવી છે તે ડબ્બો લઈ લેવાનો છે અને તેમાં એક ચમચી જેટલું ઘી નાખી દઈશું અને તેને આ પીછીની મદદથી સરખી રીતે લગાવી દઈશું. જો તમારી પાસે બટર પેપર નથી તો તમે તેની જગ્યા પર મારી જેમ ડબ્બામાં થોડું એવું ઘી પણ યુઝ કરી શકો છો. એટલે બેટર છે તે નીચે જરાક પણ ચોટશે નહીં અને અંદરથી કાઢતી વખતે આસાનીથી નીકળી જશે.
હવે આખા ડબ્બામાં અંદરથી ઘી સરખું લગાવાઈ ગયું છે. તો હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું તે તે ડબ્બામાં નાખી દઈશું. રક્ષાબંધનમાં પણ તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને જ ભાવશે, તેની મારી ગેરંટી છે. ડબ્બામાં બધું બેટર નખાઈ જાય એટલે હવે ડબ્બાને બંને હાથ વડે આ રીતે સેટ કરવાનો છે, એટલે બેટર એકદમ ડબ્બામાં એકદમ સેટ થઈ જાય. એટલે આ રીતે કરીને પછી તેની ઉપર આપણે ગાર્નિશ કરી દઈશું. તો મેં અહીંયા અખરોટને આ રીતે કટકા કરીને લીધા છે અને પછી જે ડેરી મિલ્કના પણ નાના નાના કટ કરીને એ મૂક્યા છે. તમે તમારી રીતે કાંઈ પણ યુઝ કરીને, ચોકલેટ કે એવું કાંઈ પણ યુઝ કરીને તમે આને ગાર્નિશ કરી શકો છો. તો હવે આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ પર એક કુકર મૂકીશું અને કુકરને મીડિયમ ફ્લેમ પર ગરમ થવા દઈશું અને પછી તેમાં આપણે મીઠું નાખવાનું છે. મેં જે આખું મીઠું આવે છે તે લીધું છે. જો તમારી પાસે આ મીઠું ન હોય તો તમે તેની જગ્યાએ જે ઝીણી રેતી આવે છે તે પણ તમે લઈ શકો છો. હવે મીઠું નાખ્યા બાદ તેમાં કાંઠો મૂકવાનો છે, જેના પર આપણે ડબ્બો રાખી શકીએ એ રીતના કાંઠો લેવાનો છે. જો કાંઠો ન હોય તો તમે જે રોટલી મૂકવા માટે ગરવામાં જે મૂકતા હોય કાંઠો એ પણ લઈ શકો છો. અને પછી ધીમે રહીને આપણે જે ડબ્બામાં બધું રાખ કર્યું હતું તે ડબ્બો મૂકી દઈશું અને પછી આપણું હવે આ તૈયાર થઈ ગયું છે. અને હવે જ્યારે કુકર બંધ કરવાનું થાય ત્યારે આ સીટી કાઢી લેવાની છે, સીટી નથી રાખવાની, આમ જ કૂક કરવાનું છે. તો ઢાંકણું બંધ કરી દઈશું અને તેને મીડિયમ ફ્લેમ પર brownieને ત્રીસથી ચાલીસ મિનિટ માટે કૂક થવા દેવાનું છે. સ્ટાર્ટિંગમાં તો તેને લો ફ્લેમ જ રાખવાનો છે. તમે જોઈ શકો છો કે એકદમ લો ફ્લેમ મેં કરી દીધો છે. આ રીતે લો જ ફ્લેમ રાખવાનો છે, પણ થોડી થોડી તમને લાગે કે હવે થઈ ગઈ હશે ત્યારે થોડો મીડિયમ ફ્લેમ કરવાનો છે, પણ ફૂલ ફ્લેમ તો કરવાનો જ નથી. તો તમે જોઈ શકો છો કે આપણી brownie એકદમ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે તેમાં કોઈ સળી કે એવું નાખીને જોઈ શકો છો કે જો brownie એમાં ચોટે તો સમજવાનું કે brownie હજી કૂક થઈ નથી. તમે જોઈ શકો છો આપણી brownie ચોટતી નથી, તો એકદમ સરસ રીતે brownie કૂક થઈ ગઈ છે. હવે ડબ્બાને આપણે સાણસીની મદદથી બહાર લઈ લઈશું અને પછી તેને પાંચથી દસ મિનિટ માટે ઠંડુ થવા માટે રાખી દઈશું. તો brownie ઠંડી થઈ ગઈ હશે તો એક આપણે મોટી પ્લેટ લઈશું અને જે તે ડબ્બો છે તેને ઉપરથી આપણે થોડું ઠપકારીશું એટલે brownie ઓટોમેટિક બહાર આવી જશે. જો તમે સરખું ઘી લગાડ્યું હશે તો, એટલા માટે સરખું જ પહેલેથી જ ઘી લગાવવાનું છે, એટલે આપણી એકદમ brownie હવે તૈયાર છે. તો તૈયાર છે ચોકલેટ અને અખરોટવાળી Oreo brownie, જે તમે બેથી ત્રણ દિવસ સુધી ફ્રીજમાં પણ રાખી શકો છો. તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જણાવજો.
જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.